કે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં આવેલ જે બોર તળાવ અને જે જ્ઞાન મંજરી જે સ્કૂલની આગળના ભાગે જે અવાવરું જગ્યા છે ત્યાં બાવરની જે કાટ આવેલી છે તેમાં એક લાશ પડેલી છે અને એ લાશ ઉપર તીક્ષ્ણ હથિયારના ઘા લાગેલા છે આ અનુસંધાને નીલમબાગ પીઆઈ શ્રી બીડી ઝાલા અને તેની ટીમ દ્વારા આ સ્થળ પર જઈ અને આ લાશનો કબજો લેવામાં આવેલો અને જોતા આ લાશના શરીરે તીક્ષ્ણ હથિયારના ઘા લાગેલા હોય આ લાશની ઓળખ વિધિ કરવામાં આવેલી જેમાં આ લાશ પ્રદીપભાઈ ઉર્ફે ઘોઘાભાઈ ડાભીની હોય જેથી પોલીસ દ્વારા જે મરણ જનાર જે છે તેના નાના ભાઈને બોલાવી અને તેની પૂછપરછ કરતા જાણવા મળેલું કે ગઈ તારીખ અગિયારના રાતના સમયે આ મરણ જનાર વિશાલ ભરવાડ અને નીરવભાઈ ગોહિલ કરીને બે શખ્સો દ્વારા પૈસાની માંગણી કરતા હોય તેને સાથે લઈ અને લઈ ગયેલા ત્યારબાદ સવારે જે જાણવા મળેલું કે આ જે પ્રદીપભાઈનું ખૂન થઈ ગયેલું છે આ અનુસંધાને વિગતવાર તેની ફરિયાદ લેવામાં આવેલી ત્યારબાદ જે ફરિયાદમાં જણાવેલ જે બે આરોપીઓ જે છે વિશાલ ભરવાડ તથા નીરવ ગોહિલને પોલીસ દ્વારા જુદી જુદી ટીમ બનાવી અને પકડી લેવામાં આવેલા અને આજે આ બંને આરોપીઓના નામદાર કોર્ટમાં રજૂ કરી સાત દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવનાર છે આરોપીઓ છે એને કેટલા રૂપિયા વ્યાજ આપ્યા અને એ લોકો ક્યાંથી જળ છે જે આરોપી જે છે તેમાં જે વિશાલ અને નિરવ જે છે તેને આ મરણ જનાર પ્રદીપભાઈને આશરે પચાસ રૂપિયા બે ત્રણ મહિના પહેલા આપેલા અને આ વિશાલ અને નિરવ અવારનવાર તેના ઘરે જઈ અને આ પૈસાની ઉઘરાણી કરતા હોય તેવી હકીકત બહાર આવેલી છે આ કામે પીઆઈસી શ્રી બીટી ઝાલા દ્વારા તપાસ કરવામાં કરવામાં આવનાર છે અને આ બાબતે બી ઊંડી તપાસ કરવામાં આવશે સાહેબ આજે આરોપી છે એ લોકો એના ઘરે ગયા હતા અને જે મૃતક છે એનું અપહરણ કરીને એને લઈ આવ્યા કઈ પ્રકારની મોડસ ઓપરંડી છે હાલમાં જે મરણ જનારના નાના ભાઈ દ્વારા જે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે તેમાં અને પૂછપરછમાં એવું તથ્ય બહાર આવેલું છે કે આ જે આરોપી વિશાલભાઈ અને જે નીરવ ગોહિલ કરીને જે છે તે તારીખ અગિયારના રાતના સમયે બંને જણા તેના ઘરે આવેલા અને આ જે મરણ જના પ્રદીપભાઈને એની સાથે લઈ ગયેલાની હકીકત હાલમાં સરફેસ પર આવેલી છે હા ગઈકાલે જ આ જે આરોપીઓ જે છે તેની બંનેની ધરપકડ કરવામાં આવેલા છે સાંજે કરવામાં આવેલી છે